સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે સયાજીગંજ વિધાનસભા દ્વારા આજરોજ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
देवस्य धीमहि युगे युगे ये प्रथा कथा परिणाम परीक्षं प्रस्थानम्। कर्म है तेरा धर्मानम, कर्म है तेरा कर्मानम।
આપણે સંત મહારાજ આવ્યા છે, એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને મકરપુરા મિત્ર મંડળ.
આજે સરદાર સાહેબના 150મી જન્મ જયંતિ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાની યુનિટી માર્ચ, આ યુનિટી માર્ચમાં આજે જોડાવાનું થયું છે અને મોટી સંખ્યામાં જે પ્રકારે તમામ સમુદાયના, તમામ સમાજના લોકો અહીંયા જોડાયા છે. સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર મોદી સાહેબના આહવાનથી આ યુનિટી માર્ચનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાના યુનિટી માર્ચની પહેલા સરદાર સભામાં મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. સૌ લોકો સાથે મળી એક સૂત્રતાથી આપણો દેશ વિવિધતામાં એકતાનો જે મિસાલ કાયમ કરી રહ્યો છે, હું માનું છું કે સરદાર સાહેબના વિચારને કોઈ એક વ્યક્તિ આગળ વધારી રહ્યું હોય તો એ અર્વાચીન ભારતની અંદર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે અને સૌ સાથે મળી અને મોદી સાહેબના વિચાર સાથે જોડાયા છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મું જન્મ જયંતિ વર્ષ અને એની ઉજવણી ઠેર ઠેર વિધાનસભાઓની અંદર આજે યુનિટી માર્ચનું આયોજન આપણા દ્વારા કરવામાં આવ્યું છે અને એના માધ્યમથી એકતાનો સંદેશ, ભારત દેશની અખંડિતતાનો સંદેશ લોકો સુધી પહોંચે એનું આયોજન આજે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર આજે કાર્યકર્તાઓ જોડાયા છે, નગરજનો જોડાયા છે, ઠેર ઠેર સ્વાગત પણ થઈ રહ્યું છે.